તો જૂનાગઢ જિલ્લામાં વરસાદને લઈને જિલ્લાના પંચોતેર રસ્તાઓ બંધ. વરસાદને લઈને બાસઠ ગામોમાં સંપર્ક ખોરવાયો. કંટ્રોલ રૂમ મારફતે તમામ ગામના સંપર્ક યથાવત. એસટી બસના ચૌદ રૂટ બંધ કરાયા. જિલ્લાના નવ ડેમ ઓવરફ્લો. તંત્ર દ્વારા લોકોને બિનજરૂરી અવરજવર ન કરવા અપીલ. તો વ્યાપક વરસાદ છે. સમાચાર છે જૂનાગઢના કે જૂનાગઢ જિલ્લામાં વરસાદને લઈને પંચોતેર રસ્તાઓ બંધ થયા છે. સમગ્ર જિલ્લામાં વ્યાપક વરસાદ. વરસાદને લઈને બાસઠ ગામોમાં સંપર્ક ખોરવાયો. કંટ્રોલ રૂમ મારફતે ફરી તમામ ગામને પુનઃ સંપર્કથી સ્થાપિત કરવામાં આવ્યા, જ્યારે સ્ટેટ ટ્રાન્સપોર્ટની બસના ચૌદ રૂટ બંધ કરવા પડ્યા. જૂનાગઢ જિલ્લાના નવ ડેમ ઓવરફ્લો થયા છે અને પ્રશાસન દ્વારા લોકોને અનાવશ્યક મુસાફરી કરવા, અવરજવર ન કરવા અપીલ કરવામાં આવી છે.